Guys, Lalitની સ્ટાઇલ જો પકોડી ખાવાની. તમે તો પાપડી બનાવી, પકોડી ખાધી એલા. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalitandtanufamilyvlog. તો આપ સૌનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે. આપણે એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આજથી શરૂઆત થાય છે મારા બંને છોકરાઓના સ્કૂલોની, કેમ કે વેકેશન ખૂબ લાંબુ ચાલ્યું. ઉનાળુ વેકેશન પછી આજથી શાળાઓ બધાની ખુલી ગઈ છે. તો મારા પ્રિન્સભાઈને અત્યારે સવારની વહેલી સ્કૂલ છે અને અંશુભાઈને 11:15 બપોરે જવાનું છે. એટલે અત્યારે વાગ્યા છે સવારના 6. તો પ્રિન્સ કુમાર અમારા તૈયાર થાય છે અને એમને શાળાએ આજે મૂકવાના છે. એટલી વારમાં ભૂલીએ ગયા પટ્ટો પહેરવાનો? હા, આ બાજુથી. હા, એ જવા દે. આ બાજુ, આ બાજુ, આ બાજુ, અહીંયા આ બાજુથી. હા, તો ગાઈઝ, 2 મહિના પછી બંકો જાય છે. ગમશે? આજના દિવસ ફાવશે બેટા તમને? હા. તો રાત્રે લગભગ કેટલા વાગે, 1 વાગ્યા જેવો એ રહ્યો હતો, પણ સવાર મેં એક જ વાર ખાલી કીધું કે બેટા સ્કૂલ જવાનું. ફટાફટ પ્રિન્સુભાઈ અમારા ઊભા થઈ ગયા, બ્રશ કરીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે સ્કૂલ જવા માટે રેડી છે. ગાઈસ, તો અમારા પિન્સુભાઈને મૂકીને આવ્યા. Lalit આ તો વહેલા વહેલા ઉઠીને, અને અમારા અંશુભાઈને હજુ આળસ ઉઠતી નથી અને આપણે એ લોકોની આળસ ઉડાડવા માટે ચા પણ મૂકી દીધી છે અને ફટાફટ ચા બનાવીને પી લઈશું. અને આજ તો ફટાફટ ટિફિન કરવું પડશે, રસોઈ વહેલા બનાવી દેવી પડશે, કેમ કે અંશુને છે 11:15નો ટાઈમ સ્કૂલનો. એટલે પહેલાં એને રસોઈ બનાવીને જમાડી અને આપણે એને મૂકશું અને જો એને લઈ જવું હશે ટિફિન તો ભરીને લઈ જશે, પણ પહેલાં ઘરનું ફટાફટ કામ કરી અને રસોઈ બનાવવી પડશે. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈઝ, આપણે કેરીનું અથાણું બનાવ્યું હતું અને જો હવે કેવું થયું છે જોઈ લો. હજુ તો ગોળ બરોબર કમ્પ્લીટ ગળ્યો નથી, હવે ગળશે. હજુ તો એક જ દિવસ થયો છે, એટલે હજુ આને 3-4 દિવસ આપણે આમાં ને આમાં રાખીશું એટલે મસ્ત ગોળ ગળી જશે ને એકદમ રસો થોડો થશે. આ કાઠો છે ને, થોડો ઢીલો થશે રસો અને ઉપર તેલ પણ આવી જશે. બાકી જો કલર મસ્ત આવ્યો છે ને. આપણે તૈયાર મસાલો નહીં પણ ઘરનો જ મસાલો બધો નાખ્યો છે, રઈના કુરિયાન, મેથીના કુરિયાની બધું. તો આ રેડી થઈ ગયું છે અથાણું આપણું અને આ પણ સરસ થઈ ગયું છે. હજુ આમાં આપણે તેલ નાખવાનું છે અને લસણની કળીઓ પણ નાખવાની છે. ફોલવાનો ટાઈમ મળ્યો નથી એટલે નથી નાખ્યો હજુ, પણ એ નાખીને પછી આપણે બરણીમાં ભરી દઈશું અને થોડું તેલ ઉપર રહે એવું કરીશું એટલે આપણું અથાણું આ ચણા મેથીનું પણ બગડે નહીં.
અને કાલ વળીને આપણે કેરી લઈને આવ્યા, થોડું એક સંબંધીને અથાણું બનાવવાનું છે, તો એના માટે આપણે વડીની તૈયારી કરી છે. તો જો રાત્રે આવી રીતના પલાળી દીધા હતા કટકા આપણે હળદર અને મીઠાના પાણીમાં, અને એની ગુટલી કાઢીને, તો જો આ ગુટલી આવી હતી ને પછી આપણે આવી રીતના મુખવાસ કરી દીધો ગુટલીનો, અને એ પણ બનાવીશું એટલે તમને બતાવીશ. તો જો સરસ મજાની ગુટલી થઈ ગઈ છે આપણી. તો ગાઈસ, જો મારા છોકરાઓને કેરી ખાવી હતી અને વેચાવા આવી, તો આપણે મસ્ત ગોળવાની કેરી લઈ લીધી છે સરસ મજાની. હવે મજાની એમને ક્યારની ખાવી હતી, કાલે આપણને ખાવાનો જીવ થઈ ગયો તો પણ આવતી નથી એટલે નથી લીધી, પણ આજ આવી છે, આપણે એને લઈ લીધી છે.
હવ.
છોકરાઓ ખુશ. સો ગાઈઝ, મારા જો રસોઈનું કામકાજ બાકી છે ને, અહીંયા મારા અંશુભાઈ તૈયાર થઈ ગયા છે. આમ આવજો, કેવા લાગો છો તમે?
પેલા પેન્ટ મોટું પેન્ટ મોટું
હા, મોટું નહીં, બરોબર જ છે. તે શર્ટિંગ કેમ આવું કર્યું બેટા? હા, તો બે પેન્ટને ઇસ્ત્રી કરીને પાછો બદલાય બદલાય કરે. અમારે એને હે ને બરોબર પરફેક્ટ ફિનિશિંગ ના આવે ને એટલે એને બધું કામ આવું. હા, કમ્પ્લીટ હે બેટા. આમ ફરજી ઓકે છે. વધારે ઊંચું ના રખાય, પછી સ્કૂલનો યુનિફોર્મનું પેન્ટ પછી યુનિફોર્મ જેવું.
બરોબર નહીં આટલું.
કમ્પ્લીટ હે. તો ગાઈઝ, આજે છે અમારા અંશુનો સ્કૂલનો પહેલો દિવસ અને તેમના ફાધર પિતાજી છોડને જા રહે હે અમારે ગાડી લેકે. લો આ ટિફિન તો લો બેટા, હાથ રૂમાલ ને બધું લીધું ને? તો આવશે સાંજે 5 વાગે. મેલ દે તો કોઈ વાંધો ના, અંદર મેલ દે. એમ પેલું એવું ના કર, છુંદો પેલો એ થઈ જશે. તો ગાઈઝ, બંને જમી લીધું છે. ભીંડાનું શાક અને રોટલી બનાવી હતી અને અત્યારે ટિફિનમાં એ છુંદો ને રોટલી લઈને ગયો છે. અને અંશુ અમારા અંશુને મૂકીને આવશે અને પ્રિન્સ કુમારને લઈને આવશે. ટાટા. कैसा रहा आपका पहला दिन?
बहुत बढ़िया।
बढ़िया, મજા આएगी હે?
हाँ।
ભૂખ લાગી હવે? તો ગાઈસ, પ્રિન્સુનો પહેલો દિવસ સારો રહ્યો, અંશુનો કેવો જાય છે? મૂકી ના તમે કમ્પ્લીટ?
હો, કમ્પ્લીટ ઊંધો બેહાડી ના
હા, ક્લાસમાં બેસાડીને આવી હતી સંખ્યા બધી.
હતા ને બધા.
તો ગાઈઝ, અમારા છોકરાઓનો રેકોર્ડ છે કે પહેલો દિવસ હોય એટલે જાય, પણ મારો એવો રેકોર્ડ છે કે લાઈફ ટાઈમનો કે પહેલા દિવસે હું કોઈ દિવસ સ્કૂલ ગઈ નહીં. તમે ગયેલા Lalit?
હું તો પોત દાડા કેડે જાય.
પહેલા દિવસે લાઈફમાં કોઈ દાડો સ્કૂલ હોય એટલે અમે જતા જ નહીં. 2-3 દિવસ થાય પછી સાફ સફાઈ કરાવતા નહીં, નાના હતા એટલે કે બેન્ચીસો સાફ કરો ના, એટલે અમે ના જતા.
ના જાતા કે સાહેબ.
પણ મારા છોકરાઓનો રેકોર્ડ છે કે ફર્સ્ટ ડે જવાનું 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 છે. તો ગાઈઝ, બંને છોકરા આવી ગયા છે. Lalit ગયા હતા લેવા અને અંશુભાઈ મોડું થઈ ગયું હતું ને બેટા, તારા પપ્પા લેવા આવ્યા એટલે હે ને? કેટલે આવ્યો?
અડધે આવી ગયો તો અડધે.
હા, અને
આટલો હવે આવી ગયો.
હવે ચો આ તો જુઠ્ઠા.
હવે પેલી સાઈડ હેડક્વાર્ટર ચકડી દિયો.
તો પિંચુ અંશુને બેને પકોડી ખાવાની ઈચ્છા થઈ હતી એટલે પાર્સલ લઈને આવ્યા છે પકોડીનું. મોજ કેવો રે આજનો દિવસ અંશુભાઈ? હે, સ્કૂલમાં ફાવ્યું? નવી સ્કૂલમાં? હે, બધા સાહેબોના બધા આવ્યા હતા, પરિચય આલ્યો સાહેબોએ. તો ગાઈઝ, લલિતને બેસાડી દીધા છે આપણે પકોડી બનાવવા માટે અને છોકરાઓ મારા પકોડી ખાય છે. કેવી છે? ટેસ્ટી? Lalit, તમે તો ચાખો, તમારે તો મેળ જ નહીં આવે ને, તીખું લાગશે તમને તો. આજ તો પકોડી તીખી નહીં લાગે નહીં છોકરાઓ? હા, બાકી ખાવા તો એમને તીખું લાગે.
જો ખાવી.
આવી જાઓ ગાઈસ પકોડી ખાવા માટે. ગાઈઝ, લલિતની સ્ટાઇલ જો પકોડી ખાવાની. તમે તો પાપડી બનાવી પકોડી ખાધી એલા. હા, એના કરતા ભાગીને આમ ખીચડીની જેમ કરીને ખાતા હોય તો. પેલી રહી ગઈ પેલી પકોડી સાઈડમાં. હા, પિંચુનો જીવ છે અંદર, હાલ દો. હા.
ના ના, પેલા બતાવતા તમે ખાવી નહીં.
તો ગાઈઝ, જો આપણે ચણા મેથીના અથાણામાં લસણ ફોલીને રેડી કરી દીધું છે. થોડા અંદર કેરીના કટકાઈ નાખ્યા છે. લસણને આપણે પતલી પતલી સ્લાઈસ કરી દીધી છે અને લગભગ 100 ગ્રામ જેટલું આપણે લસણ લીધું છે અને 150-200 ગ્રામ જેટલી આપણે કેરી લીધી છે. હવે આમાં મિક્સ કરી દઈશું. તેલ પણ આપણે ગરમ કરીએ એટલે વધારે આપણે કકડાવાની નહીં, નોર્મલી લસણ સહેજ ચડે એવું કાચું પાકું રાખવાનું, વધારે નહીં. અને નવાઈ નવાઈ તેલ કર્યું હતું અને ઠરવા દઈએ અને પછી અંદર કળીઓ નાખી છે અને પછી આમાં નાખશું એટલે ઓગળી જશે, એટલે આપણું અથાણું રેડી. 12 મહિના સુધી એવું ને એવું રહેશે. હવે આ બધું આમાં નાખી દઈએ આપણે. તેલ ઉપર તરે એવું નાખવું જોઈએ અંદર ચણા, નકર આપણે બગડી જાય, ઉપર ઉલાઈ જાય. તેલમાં ડૂબાડૂબ કરવાનું એકદમ. હવે આને બરણીમાં ભરીશું આપણે એટલે સરસ થઈ જશે. થોડું ઠરવા દઈશું, કેમ કે સહેજ તેલ નવાઈ નવાયું છે. અને આ પણ અથાણું આપણું રેડી જેવું છે. જો જેમ જેમ ગરમી અંદર જાય એવી રીતના રસવાનો પતળો થતો જશે. હજુ 2 દિવસ આમાં આમાં રાખવું પડશે. તો ગાઈસ, ફાઇનલી ચણા મેથીનું અથાણું આપણું મસ્ત રેડી થઈ ગયું છે. જો દેખાય છે ને, લસણની કળીઓ અને કેરી ને મેથી ને ચણા, અને જો ઉપર તેલ પણ આવી ગયું. નજીકથી બતાવું, જો ઉપર તેલ આવી ગયું એટલે આને કોઈ ફૂગ ફંગસ કંઈ આવે નહીં અને 12 માસ આપણું અથાણું આવું મસ્ત રહેશે. તામ 32 જાતના પકવાન લઈને ગયો તો ને તને નતા લા. પાછળ ફરજી, કીડીઓ એકશું પાછળ ફરજી. ક્યાં આવું ગંદુ કરીને આવ્યો ટી શર્ટ તારું? આમ કરજી. તો ગાઈસ, પાછી આ લોકોને લાગી ગઈ છે ભૂખ એટલે જો અંશુભાઈ
હવારનું કોઈ ખાધું નહીં.
કેમ હવારોનું કોઈ ખાધું નહીં?
સ્કૂલમાં બંધ હતું.
અને આઈને પકોડી ના ખાધી? હા, પણ હવે દાળ ભાત તૈયાર, એક 5 મિનિટ રોકે.
તું યાર.
તો ગાઈઝ, મેં દાળ ભાત કર્યા છે. છોકરાઓ રમવા ગયા એટલી વાર મેં કચરા પોતું ઘરમાં ફરીથી કર્યું, કેમ કે અહીંયા બધા પાછા તેલના ને એના છાંટા ઉડ્યા હતા. વળીને કચરા પોતું કર્યું, વાસણ કર્યા. સુંદો ખાવે? તું તો એમ કહેતો હતો કે મારે દાઢ દુખે હે, ખબર તો ના પાડતો હતો. તો આના પહોંચી વળાય નહીં, તો અત્યારે દાળ ભાત બનાવ્યા છે. અને અંશુભાઈ તો પહેલાં લઈને બેસી ગયા, કોઈની રાહ જોવાની જરૂર નહીં નહીં. અને પાછા આપણે પેલા કેરીના કટકા કાઢ્યા છે, જો મેળ પડે તો રાતે કરીશું, નકર સવારે આપણે અથાણું નાખીશું. બાકી એટલું કામ કર્યું છે ને, આજ થાક લાગે છે. અને બપોરે પાછા મહેમાન આવી ગયા હતા, એટલે પછી બપોરે કંઈ સુવા મળ્યું નથી. સવારે આપણે કેટલા વાગે? 5:30 વાગે ઉઠી ગયા હતા ને બેટા? સવારે 5:30 વાગે ઉઠ્યા હતા અને આખો દિવસ આજ તો ટાઈમ જ નથી ગયો, કામમાં ને કામમાં આખો દિવસ જતો રહ્યો. તો ગાઈસ, હજુ પણ આપણે જમવાનું બાકી છે, બન્યા રહો બ્લોગમાં. હે ગાઈસ, તમે બધાએ જમી લીધું છે અને તમે પણ જમી લેજો. અને ગરમી બહુ પડે છે એટલે હવે અમે નાહી લીધું છે અને હવે સુવા જઈએ છીએ. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.